લોકસભાની ચૂંટણીને લઈને વડોદરામાં તંત્ર સંપૂર્ણ સજ્જ બન્યું છે, ત્યારે મતદાન પ્રક્રિયાને લઈને કર્મચારીઓને રવાના કરાશે કે જ્યાં આઠસો બે મતદાન મથક પર થવાની છે મતદાન પ્રક્રિયા, ત્યારે પંદર હજાર કર્મચારીઓને ફરજ સ્થળે રખાશે હાજર, જ્યાં અધિકારીઓએ જે કોલેજના સ્થળની કામગીરીનું નિરીક્ષણ કર્યું.
જિલ્લામાં એક સાથે જે દસ વિધાનસભા મત વિસ્તારો છે, તમામના ડિસ્પેચિંગ સેન્ટર ઉપર આજે સવારે સાત વાગ્યાથી જ અમારો જે સ્ટાફ હતો એ કાર્યરત છે અને આપ જોઈ શકો છો એમ ડિસ્પેચિંગ સેન્ટર ઉપરથી અત્યારે જે પોલ સ્ટાફ છે એ પોતપોતાનું ઈવીએમ અને અન્ય પોલ મટીરિયલ લઈને રવાનગી કરી રહ્યો છે. લોકશાહીનું જે અમૂલ્ય પર્વ અને અવસર છે, બહુ સારી રીતે ઉજવવામાં આવે એ માટે જિલ્લાના તમામ મતદારોને સો ટકા મતદાન થાય એના માટે મારી સતત અપીલ રહી છે અને આજે પણ હું એ જ અપીલ કરું છું. જિલ્લામાં એક સાથે જે દસ વિધાનસભા મત વિસ્તારો છે, તમામના ડિસ્પેચિંગ સેન્ટર ઉપર આજે સવારે સાત વાગ્યાથી જ અમારો જે સ્ટાફ હતો એ કાર્યરત છે અને આપ જોઈ શકો છો એમ ડિસ્પેચિંગ સેન્ટર ઉપરથી અત્યારે જે પોલ સ્ટાફ છે એ પોતપોતાનું ઈવીએમ અને અન્ય પોલ મટીરિયલ લઈને રવાનગી કરી રહ્યો છે. લોકશાહીનું જે અમૂલ્ય પર્વ અને અવસર છે, બહુ સારી રીતે ઉજવવામાં આવે એ માટે જિલ્લાના તમામ મતદારોને સો ટકા મતદાન થાય એના માટે મારી સતત અપીલ રહી છે અને આજે પણ હું.